હા છે ભાઈ જાફરી તબેલામાં આપણી ફેવરિટ ભેંસ. રામ રામ ડાયરા, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના નવા બ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશે. આપણા બ્લોગ જોતા શું વાંધો? કેવો છે વરસાદ, તમારે કોમેન્ટ કરો. અમારે તો બહુ છે ભાઈ, ભૂકા કાઢી નાખ્યા વરસાદે. આંબાલા લાગાહી કરે ને વરસાદ ન આવે તો તો પતી ગયું ને. તો આપણે જાઉં મિત્રો પાણીધરા. તો હું જતો હતો રસ્તે, પાણી કેવું છે વરસાદનું, પાણી ન હોય તો આપણે જઈ આવીએ. તો આડી આવી ગઈ કાકાની વાડી. કાકા આવો ચા પાણી પીએ. ચા પાણી પીતા હતા. આપણે જોઈ ગયા કાકાની ભેહું, કાકા પાસે દસક ભેહું. તો ભાઈ ગાડીમાં પાણી બહુ છે, આપણે કર્યું પાણીધરા જવાનું કેન્સલ. આવી ગયા કાકાને ચા પીવા. કાકા પાસે ભેંસું છે, બહુ સારી સારી ભેંસું. કેવી ભેંસું? આવી ભેંસું ભાઈ. હાલો તો તમને બતાડી દઉં ભેંસું. ભૂરી, બતક, રતન,
થોડોક દોવી તો વિડીયો લઈ જાય.
સાંદરી, ગીદડ, ગોટળ, જાફરી. તો આ તો તમને આપી શોર્ટમાં માહિતી. આપણે પ્રતાપને કહીએ તો ડિટેલમાં બધી માહિતી આપે, શું કિંમત છે, વ્યાણેલી કેટલી છે, કેટલું દૂધ છે. તો આવો પ્રતાપ આપ આના વિશે માહિતી.
આનું નામ છે ભૂરી. હાલમાં 8 મહિનાનો ગાભ છે. બીજું વેતર ગાભણી છે. પહેલા વેતરમાં 7-7 લીટર દૂધ આપતી.
બરોબર,
મહિનાનો ગાભ છે.
ઓકે. આ છે બતક,
હાલમાં 9 મહિનાનો ગાભ છે ભેંસને.
બરોબર.
બીજા વેતરમાં 8-8 લીટર દૂધ આપે.
આ છે રતન,
આ છે રતન. ત્રીજું વેતર છે. હાલમાં ગાભણી છે. 8.5 મહિનાનો ગાભ છે ભેંસને. ગયા વેતરમાં 9.5-10 લીટર દૂધ આપતી. બીજું વેતરમાં અત્યારે ત્રીજું વેતર ગાભ.
બરોબર. છે સાંદરી.
આ છે સાંદરી. ત્રીજું વેતર છે. હાલમાં 6 મહિનાની વ્યાઈ ગયેલી છે. નીચે પાડી છે. 6.5-7 લીટર દૂધ આપે છે હાલમાં અત્યારે. વ્યાય તે 8-8 લીટર
આ છે ભાઈ ગાંડીઓ, આના લક્ષણ એવા ગાંડી જેવા.
વેતરું ખળેલું છે અને 5-6 મહિનાનું વ્યાઈ ગયેલું છે. 6-6.5 લીટર હાલમાં દૂધ આપે છે. પારું નથી, ખાણ માથે દોવા દે છે. કિંમત આની 65,000 રૂપિયા હું કહું છું.
ઓકે ભાઈ, આમ બે ત્રણ જણાને ભેહું દોતા આવડવું જોઈએ, હવે એટલી ભેહું દોઈ કઈ લેવી?
આવી કંઈક ભેંસું છે મિત્રો, આપણે કાકા છે. બધી ભેંસો લેવેચ માટે અવેલેબલ જ છે, મતલબ બધી ભેંસો વેચવાની જ છે. કોઈ પણને ગમે લેવી હોય તો નીચે નંબર આપું પ્રતાપના, કોલ કરીને તમે વધારે ઇન્ક્વાયરી લઈ શકો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો, કેવી લાગી ભેંસો, કમેન્ટ કરજો. કોઈ પણને લેવી હોય તો કોન્ટેક્ટ કરો, ફૂલ જવાબદારીથી ભેંસ આપવામાં આવશે. અને જોડાયેલા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ ભૂલાય નહીં મિત્રો, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. મળીએ નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.